ગોધરા નજીક એસટી બસ પર હુમલો થયાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગોધરા વડોદરા હાઈવે પર લીલેસરા ગામ પાસેની ઘટના છે. સાઈડ આપવા બાબતે યુવકે માથાકૂટ કર્યાનો એસટી બસના ડ્રાઈવરનો આરોપ. ઉશ્કેરાયેલા યુવકે હુમલો કર્યાનો આરોપ છે. ગોધરા પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. ગોધરાથી નાસિક તરફ જઈ રહી હતી એસટી બસ.
અમે કીધું, ભાઈ, અપશબ્દો કેમ બોલે છે? તને ખાલી રિક્વેસ્ટ કરી, ગાડી થોડી સાઈડમાં રાખતો, વાહન નીકળી જાય. તે દરમિયાન એ ભાઈ પેસેન્જરોને મારવા માટે બહાર નીચે આવી જા, નીચે આવી જા કરતો જાય, ગાડીમાંથી કે ગમે ત્યાંથી લાકડું મોટું લઈને આવ્યો અને ઠોકાઠોક કરવા માંડ્યો કંડક્ટર સાહેબ. પણ ત્યાં કોઈ દરવાજો ખુલ્યો એનાથી નહીં, એટલે ડ્રાઈવર સાહેબ ફરીને આવ્યો. તે દરમિયાન મારા કંડક્ટરે મને અંદર સેફ ખેંચી લીધો. તે દરમિયાન એટલે પાછળથી જે બારીમાંથી પેસેન્જરો બોલતા હતા એમની પર હુમલો બોલાડીને પાછળનો કાચ ફોડી નાખ્યો એને.
ગોધરા નજીક એસટી બસ પર હુમલો થયાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગોધરા વડોદરા હાઈવે પર લીલેસરા ગામ પાસેની ઘટના છે. સાઈડ આપવા બાબતે યુવકે માથાકૂટ કર્યાનો એસટી બસના ડ્રાઈવરનો આરોપ. ઉશ્કેરાયેલા યુવકે હુમલો કર્યાનો આરોપ છે.